Sabarkantha જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નૈમેશ દવેની અધ્યક્ષ અધ્યક્ષસ્થાને લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ચૂંટણી કાર્યક્રમ માટે હિંમતનગરમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. જિલ્લામાં આદર્શ આચાર સંહિતાના અમલ સાથે નિષ્પક્ષ અને ન્યાયી વાતાવરણમાં જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ હોવાનું જિલ્લા કલેક્ટર નૈમેશ દવેએ પરિષદ યોજી જાણકારી આપી હતી. જ્યારે ચૂંટણી જાહેર થતાં જિલ્લામાં આદર્શ આચાર સંહિતા અમલમાં આવી છે.
ભારતના ચૂંટણી પંચે સમગ્ર દેશમાં આગામી લોકસભાની ચૂંટણી માટેનો કાર્યક્રમ બહાર પાડ્યો છે. Sabarkantha લોકસભા વિધાનસભામાં Sabarkantha જિલ્લો અને અરવલ્લી જિલ્લો બે જિલ્લાઓ આવેલા છે. કુલ ઓગણીસ લાખ જેટલા મતદારો છે. Sabarkantha જિલ્લામાં બારસો ને ઓગણએંસી મતદાન મથકો છે, નવસો ને એકસઠ લોકેશન છે. અને અરવલ્લી અને Sabarkantha આપણે પાર્લામેન્ટની વાત કરીએ તો ત્રેવીસો ને છવ્વીસ મતદાન મથકો જિલ્લામાં આવેલા છે. સાથે સાથે આપણે ડીઆરડીએના સહયોગથી અને ડીડીઓ સાહેબ એમાં એક્ટિવલી ઇન્વોલ્વ છે. સેલ્ફ હેલ્પ ગ્રુપની આપણે મદદ લઈ અને ગ્રામ્ય કક્ષાએ નાના નાના ક્લસ્ટરોમાં આપણે મહિલાઓનું વોટિંગ વધારે થાય એ માટે આપણે ઓલરેડી ઝુંબેશ ચાલુ કરી દીધી છે. આશા વર્કરો, આંગણવાડીની બહેનો, એમની પણ આપણે મદદ લેવાના છીએ, એટલે મહિલા મતદારોનું વોટિંગ પણ વધારે થાય. આપણે રાજ્ય અને ચૂંટણી પંચે બોતેર ટકા મતદાનનું ટાર્ગેટ આપેલું છે, એટલે આપણે આ છ મતદાન મથકો જે પચાસ ટકાથી ઓછા છે અને બસો તેતાલીસ મતદાન મથકો છે જેમાં પુરુષ અને સ્ત્રી મતદાનમાં દસ ટકાથી વધારે તફાવત છે, એને આપણે કવર કરીએ અને ફેમિલી વોટિંગનો કન્સેપ્ટ આપણે કવર કરીએ. સાથે સાથે સ્કૂલોમાં અમે બાળકોને એક પ્રતિજ્ઞાપત્ર લેવા માટે કીધું છે કે પ્રતિજ્ઞાપત્રમાં હું વોટિંગ કરીશ. એ વોટિંગમાં એટલે બાળક તો મતદાર નથી પણ એના ઘરે જ હશે, એના મધર ફાધર ભાઈ બહેન મોટા હશે એ મતદાર હશે, તેમાં ફરજિયાત મમ્મીની સહી લેવાની છે, મધરની સહી લેવાની છે.
હીરો મોટોકોર્પ કે જે વિશ્વની number one two wheelers manufacturing company છે, હીરો મોટોકોર્પે ભારતમાં પ્રીમિયમ બાઇકની શરૂઆત.